શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજીને હીરાજડિત ચાંદીના વાઘા અને સિંહાસનને કાચની મહેલની થીમનો શણગાર કરાયો. દેશ દુનિયામાં દિવાળી પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે સાળંગપુર ધામમાં આવેલા સુપ્રસિદ્ધ શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજી મંદિરમાં શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને સિલ્વર ડાયમંડ વાઘાનો દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યો હતો. તો આજે હનુમાનજીના સિંહાસનને કાચમાંથી બનાવેલ મહેલની થીમનો શણગાર કરાયો. આ શણગાર કરતા 4 દિવસનો સમય લાગ્યો હતો. ભક્તોએ દાદાના દિવ્ય દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. હીરાજડિત વાઘા પહેરાવ્યા. સાળંગપુરમાં શ્રીકષ્ટભંજન દેવને ચાંદીના 1,08,000 પ્લસ હીરાજડિત વાઘા પહેરાવવામાં આવ્યા છે. હનુમાનજીને પહેરાવવામાં આવનારા વાઘાનું વજન 15 કિલો છે. સાથે જ શ્રીકષ્ટભંજન દેવના મુગટમાં 7000 અને કુંડળમાં 3000 હીરા લગાવવામાં આવ્યા છે. સાળંગપુર મંદિરને આ વાઘા વડતાલ મંદિરના પીઠાધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદ સહિત મહંત પુરાણી વિષ્ણુપ્રકાશ દાસજી તથા હરિપ્રકાશ દાસજી સ્વામી દ્વારા અર્પણ કરવામાં આવ્યા હતા. આ સ્વર્ણ વાઘાનું સંપૂર્ણ કાર્ય સાળંગપુર મંદિરના કોઠારી વિવેક સાગર સ્વામીની દેખરેખ હેઠળ કરવામાં આવ્યું હતું. શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજીના આ વાઘામાં ચાંદીની અંદર 1,08,000થી વધુ ડાયમંડ લગાડવામાં આવ્યા છે. એક વર્ષથી આ વાઘાનું કામ અમદાવાદ અને કોલકાતામાં ચાલ્યું હતું. આ વાઘા વિશેષ એટલા માટે કે છે કે તેમાં 1,08,000થી વધુ અમેરિકન ડાયમંડનો ઉપયોગ થયો છે. આ ઉપરાંત વાઘામાં 200 રિયલ ડાયમંડ, 100 ગ્રામ રોડિયમ, 200 માણેક અને 200 પન્નાનું જડતર છે. આ વાઘામાં 14 કિલો ચાંદીનો ઉપયોગ થયો છે. વાઘાની વિશેષતા: આ વાઘામાં મુગટ, કલગી, કુંડળ, ગળાબંધ, સુરવાલ, રજવાડી સેટ, મોજડી અને કંદોરું પણ સામેલ છે. આ મુગટમાં 7000 અને મોજડીમાં 3000 ડાયમંડ છે. આ વાઘામાં 3D work, Bikaneri મીણો, પેઇન્ટિંગ મીણો, ફિલિગ્રી વર્ક અને એન્ટિક વર્ક કરવામાં આવ્યું છે. વાઘાને આકર્ષક બનાવવા માટે મીણા કારીગરીથી 24 જેટલા મોર ડિઝાઇન કરવામાં આવ્યા છે. આકર્ષક ડિઝાઇન બનાવવા માટે વાઘામાં 10થી 15 વખત ફેરફાર કરવામાં આવ્યો હતો. વાઘામાં જયપુરી રોડિયમ લગાડવાને કારણે આ વાઘા આજીવન એટલા જ ચમકતા રહેશે.